નમસ્કાર દર્શક મિત્રો, હું પીનલ ગજ્જર Vadodara Samachar News Channelમાં આપનું સ્વાગત કરું છું. શ્રાદ્ધ શ્રાદ્ધનું ભારતીય સંસ્કૃતિમાં ઘણું મહત્વ છે. આ એક એવો સંસ્કાર છે જે જીવતા મનુષ્યને પોતાના પૂર્વજો માટે લાગણી અને સન્માન વ્યક્ત કરવાનો અવસર આપે છે. શ્રાદ્ધ એ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ તે પિતૃઓ પ્રત્યેનું ઋણ ચૂકવવાનું એક માધ્યમ પણ છે. આપણા હિન્દુ ધર્મમાં વ્યક્તિ પર મુખ્યત્વે ત્રણ ઋણ માનવામાં આવે છે. પહેલો દેવ ઋણ, બીજો ઋષિ ઋણ અને ત્રીજો પિતૃ ઋણ. શ્રાદ્ધ કરવાથી વ્યક્તિ પિતૃ ઋણમાંથી મુક્ત થાય છે અને તેના જીવનમાં સુખ શાંતિ આવે છે. શ્રાદ્ધ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પોતાના વંશજોને સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને સફળતા માટે આશીર્વાદ આપે છે. એવું માનવામાં આવે છે કે જો પિતૃઓ પ્રસન્ન ન હોય તો વ્યક્તિના જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. શ્રાદ્ધ કરવાથી પિતૃઓની સ્મૃતિ તાજી રહે છે અને આપણી આવનારી પેઢીને પોતાના મૂળ સંસ્કૃતિ સાથે જોડી રાખે છે. આ વિધિ પરિવારના બંધનને મજબૂત બનાવે છે. શ્રાદ્ધ એક એવું કર્તવ્ય છે જે વ્યક્તિને પોતાના પૂર્વજો પ્રત્યેની જવાબદારીનો અહેસાસ કરાવે છે. આનાથી વ્યક્તિમાં જવાબદારી અને લાગણીની ભાવના વિકસે છે. શ્રાદ્ધ શ્રાદ્ધના પ્રકાર ત્રણ હોય છે. પહેલો પ્રકાર પાર્વણ શ્રાદ્ધ. આ શ્રાદ્ધ પિતૃપક્ષ દરમિયાન કરવામાં આવે છે. બીજો એકોદ્રષ્ટિ શ્રાદ્ધ. આ શ્રાદ્ધ કોઈ એક વ્યક્તિના મૃત્યુ પછી એક વર્ષ પછી એક વર્ષ સુધી કરવામાં આવે છે. ત્રીજો પિંડ શ્રાદ્ધ. આમાં પિતૃઓને પિંડ અર્પણ કરવામાં આવે છે. શ્રાદ્ધની વિધિમાં પિતૃઓ માટે તર્પણ, બ્રાહ્મણોને ભોજન કરાવવું, ગાય, કાગડા અને કૂતરાને ભોજન આપવું અને દાન કરવું જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આ પ્રવૃત્તિઓથી પિતૃઓને શાંતિ મળે છે અને તેમનો આત્મા તૃપ્ત થાય છે. શ્રાદ્ધ એક એવી પરંપરા છે જે જીવતા અને મૃત્યુ પામેલા લોકો વચ્ચેના સંબંધને મજબૂત બનાવે છે અને જીવનમાં ચક્રને માન્યતા આપે છે.